નમસ્કાર મિત્રો. મિત્રો, સિંઘમના રિપોર્ટમાં નામ કોનું, જી હજુરીમાં કોના ઉતરશે પટ્ટા, ધારાસભ્યને ખુશ કરવામાં શું હવે પોલીસ અધિકારીઓ પણ ભરાયા છે? આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. અમરેલી લેટર કાંડ, પાયલ ગોટીની અડધી રાત્રે ધરપકડ, સરઘસ, તેને મારવામાં આવેલો માર અને ત્યારબાદ એક પછી એક સમાચાર. વાત એ છે કે નિર્લિપ્ત રાયે તપાસ સંભાળી હતી અને નિર્લિપ્ત રાય ડીજીપીને રિપોર્ટ સોંપી શકે છે. આ રિપોર્ટમાં નામ કોનું હશે? પોલીસ કર્મીઓ ભોગ બન્યા છે, પરંતુ હવે કયા પોલીસ અધિકારીની વાત છે એ બાબતે વાત કરવી છે. મૂળ વાત તો એ છે કે પાયલ ગોટીની અડધી રાત્રે ધરપકડ શા માટે કરવામાં આવી, કોના ઈશારે કરવામાં આવી? સરઘસ કાઢવાનું હતું. આમ તો સરઘસનો ઉલ્લેખ કાયદામાં છે જ નહીં, સરઘસ કોઈ કાઢી જ ના શકે, તો પછી સરઘસ કેમ કાઢવામાં આવ્યું? મહિલાનું આ પ્રકારે સરઘસ કાઢવાનું હોય, ઉપરી અધિકારી સાથે વાત કરવી પડે, તો તે વાત કરવામાં આવી કે નહીં, કોના ઈશારે થયું? આ તમામ સવાલો છે. પાયલ ગોટી કેસમાં ક્યાં કાચું કપાયું અને કોના ઈશારે કાચું કપાયું? શું ખરા અર્થમાં કૌશિક વેકરિયા અમરેલી ધારાસભ્યને ખુશ કરવા માટે પોલીસે આ પગલું ભર્યું? હવે આ જ પગલું પોલીસ અધિકારીઓ માટે એક મોટો સબક બની શકે છે. પોલીસ અધિકારીઓની મુશ્કેલી વધારી શકે છે, કારણ કે વાત એ છે કે આવનારા અડતાલીસ કલાકની અંદર ફરી એક વખત મોટો ધડાકો થઈ શકે છે અને એક મહિલા પોલીસ કોન્સ્ટેબલ, મહિલા પોલીસ કર્મી, એક મહિલા પીએસઆઈ અને સાયબર સેલના પીઆઈ પરમાર પર તવાઈ બોલી શકે છે. આ ત્રણેય પોલીસ અધિકારીઓ પર તવાઈ બોલી શકે છે, સસ્પેન્ડ કરવામાં આવી શકે છે, કારણ કે કોના ઈશારે આ કામ કરવામાં આવ્યું તે સવાલો થઈ રહ્યા છે. આપણે ભૂતકાળમાં પણ ચર્ચા કરી ચૂક્યા છીએ કે પોલીસ તો સુડી વચ્ચે સોપારી, જો નેતાઓનો આદેશ ન માને તો પણ મુશ્કેલી અને આદેશ માને તો આ પ્રકારની સ્થિતિ સર્જાય. પરંતુ તેમાં પણ જો તમે પોલીસ નેતાઓનો આદેશ નથી માનતી, કોઈ પોલીસ અધિકારી કહે છે કે ભાઈ નેતા કહે તેમ નહીં થાય, કાયદામાં છે તે મુજબ કામ થશે, તો પછી શું થાય? વધી વધીને તેમનું ટ્રાન્સફર થઈ શકે, થોડી ઘણી હેરાનગતિ થઈ શકે, પરંતુ આ પ્રકારે સ્થિતિ ના સર્જાઈ શકે. વાત એ છે કે જે પોલીસને ઈમાનદારીથી કામ કરવું જ છે, જે પોલીસને અમરેલી હોય કે અંજાર હોય કે પછી કોઈ પણ બીજો વિસ્તાર હોય, કામ કરવું જ છે, એની માટે નેતાઓના આદેશ માનવાની કોઈ જરૂર નથી. પરંતુ આ સ્થિતિ પોલીસના કેટલાય અધિકારીઓ તેટલા માટે કરતા હોય છે, કારણ કે તેમને પણ આ ફિલ્ડમાં, આ ક્ષેત્રમાં ખૂબ આગળ જવું હોય છે. ટૂંક સમયમાં આગળ વધવાની દોડમાં આ પ્રકારના નિર્ણયો લેવામાં આવતા હોય છે, જી હજુરી કરવામાં આવતી હોય છે અને લોકો કહી રહ્યા છે, વકીલો કહી રહ્યા છે, આ પણ એક તેનું મોટું ઉદાહરણ છે.
નિર્લિપ્ત રાયને એક ઈમાનદાર ઓફિસર તરીકે ગણવામાં આવે છે ને તેમણે તપાસ પૂર્ણ કરી છે. લોકોને ખૂબ મોટી આશા છે કે નિર્લિપ્ત રાયની આ તપાસમાં ખરા અર્થમાં જે જવાબદાર છે, જેણે આદેશ કર્યો છે, તેના પર તવાઈ બોલશે. અને હવે વાત એ જ છે કે આવનારા અડતાલીસ કલાકની અંદર શું વધુ પોલીસ કર્મીઓ સસ્પેન્ડ થવા જઈ રહ્યા છે? નિર્લિપ્ત રાયે તપાસ પૂર્ણ કરી, ડીજીપીને રિપોર્ટ સોંપવાની વાત, પરંતુ ત્યારબાદ મોટા સમાચાર કોઈ સામે આવ્યા નથી. એક વાત સીધી અને સ્પષ્ટ સાબિત થઈ ચૂકી છે કે આમાં વાક પોલીસનો છે, શંકાસ્પદ ભૂમિકા પોલીસની છે. એટલે પટ્ટા માર્યા છે તો પટ્ટા ઉતરશે, પણ પટ્ટા કોના ઉતરશે એ સવાલ છે. અત્યારે સાયબર સેલના પીઆઈ પરમાર, મહિલા એક મહિલા પોલીસકર્મી અને એક મહિલા પીએસઆઈના માથે તલવાર લટકી રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે ધારાસભ્ય જેટલો પણ સમય વધુ મહેનત કરશે તેટલો સમય તેમને તેમના પર કાર્યવાહી થતા બચી શકશે તેઓ. ધારાસભ્ય કૌશિક વેકરિયાની મહેનત જેટલી હશે તેટલો સમય માટે તેઓ સેફ રહેશે, પરંતુ ત્યારબાદ તેમના પર તવાઈ બોલી શકે છે, તેઓ સસ્પેન્ડ થઈ શકે છે. ગૃહ વિભાગથી મોટા નિર્ણયો પણ સામે આવે તો નવાઈ નહીં, કારણ કે આ ઘટનાથી રાજ્યનો ગૃહ વિભાગ પણ કલંકિત થયો છે, તેના પર પણ સવાલ થયા છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી પર પણ સવાલો થયા છે અને પોલીસે ખુલાસો કરવો પડ્યો કે સરઘસ જેવું કશું હોતું નથી, રિકન્સ્ટ્રક્શન હોય છે. તો પછી પાયલને એ વિસ્તાર કે જ્યાં કશું લાગતું વળગતું નથી, જ્યાંની ઘટના જ નહોતી, ત્યાંથી કાઢવામાં કેમ આવી, એ સૌથી મોટો સવાલ છે. કાયદામાં રાત્રે બાર વાગે ધરપકડનો ઉલ્લેખ જ નથી, તો પણ કેમ ધરપકડ કરવામાં આવી, આ વાત છે. મૂળ વાત તો એ છે કે પત્ર લખવામાં આવ્યો હતો કિશોર કાનપેરિયા દ્વારા, તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા, કે કૌશિક વેકરિયા ચાલીસ લાખનો હપ્તો લે છે, ખુલ્લેઆમ દારૂ વેચાય છે. અને ત્યારબાદ એ પત્ર વાયરલ થતા કિશોર કાનપરિયાએ યુટર્ન લીધો. તપાસ શરૂ થઈ કે આ પત્ર કિશોર કાનપરિયાએ નથી લખ્યો તો કોણે લખ્યો છે? મનીષ વઘાસિયા, પાયલ ગોટી આ સહિતના નામો સામે આવ્યા અને ત્યારબાદ તેમની ધરપકડ કરવામાં આવી. બસ આ કેસ ત્યારથી જ શરૂ થયો છે. આજે બધા જેલ બહાર છે, જામીન મળ્યા છે, પરંતુ વાત એ છે કે પોલીસની કામગીરી શંકાસ્પદ છે, શંકામાં છે. આ જ કારણોસર વધુ પોલીસકર્મી સસ્પેન્ડ થાય તો નવાઈ નહીં. આ સમાચાર છે, આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. નિર્લિપ્ત રાયની તપાસને લઈ, પોલીસ અધિકારીઓના નામને લઈ, પાયલ ગોટી કેસને લઈને આપનો અભિપ્રાય આવકાર્ય છે. કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય તો લાઈક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.